શ્રી રામ જય રામ જય જય રામ, શ્રી રામ જય રામ જય જય રામ. જેમના લોહીનું ટીપે ટીપું પરમાત્મા માટે વપરાઈ ગયું હોય તેવા સહજ સરળ સાત્વિક વ્યક્તિઓ એટલે સંત. આવા જ એક સંત એટલે શ્રી બ્રહ્મચૈતન્ય મહારાજ ગોંદવલેકર. ઈસવીસન અઢારસો પિસ્તાલીસથી ઓગણીસો તેર સુધી તેમનો જીવનકાળ ગણાય છે. શ્રી તુકામાઈ મહારાજના ગુરુ હતા. મહારાજે આપેલા પ્રવચનોની ભાષા સહેલી છે અને પ્રત્યક્ષ અનુભવની કસોટીમાં કસાઈ ચૂકેલી વ્યવહારુ શિખામણો છે. મહારાજ ખાતરી આપતા કહે છે કે નામસ્મરણનો સુલભ માર્ગ જે પકડશે તેને ન લાગે કષ્ટ, ન જવું વને, સુખે આવે ઘરે નારાયણનો તાદૃશ અનુભવ થશે. મુખે રામનું નામ, દેહે શરીરના કામ અને મન જોડવું રામ, આ એક જ ઈશ્વર પ્રાપ્તિનો રાજમાર્ગ છે. બ્રહ્મચૈતન્ય ગોંદવલેકર મહારાજના મરાઠીમાં બોલેલા આ બધા પ્રવચનોનો શ્રી ગોવિંદ સીતારામ ગોખલેએ સંગ્રહ કરી સર્વે પર બહુ મોટો ઉપકાર કર્યો છે. મરાઠી ભાષાના પ્રવચનોનો ગુજરાતી અનુવાદ પ્રાધ્યાપક હર્ષદ ઉપાધ્યાયે કર્યો છે. વર્ષના દરેક દિવસ માટે એક નવા શીર્ષક સાથે ક્રમમાં દરરોજ એક એક પ્રવચન આ પુસ્તકમાંથી રજૂ કરવામાં આવશે. આજે છઠ્ઠી મેનું પ્રવચન સાંભળીએ, જેનું શીર્ષક છે સ્વાર્થને અંકુશમાં રાખવાથી પરસ્પર પ્રેમ વધે છે. પરસ્પર પ્રેમ વધારવા માટે કેટલીક ચીજો આવશ્યક છે. એક, નાની નાની વાતો તરફ દુર્લક્ષ કરીને દરેક જણનો સ્વભાવ થોડો થોડો નિભાવી લેતા શીખવું જોઈએ કે જેથી દ્વેષ થાય નહીં. બીજું, બધાને ગમે તેવી કોઈ એક વાત હોય તો તે તરફ દ્રષ્ટિ રાખવી. ત્રીજું, કંઈ પણ સૂચન કરવું હોય તો તે એ વ્યક્તિને વિશે નહીં કરતાં નમ્રતાથી અને મીઠાશથી કરવું. ચોથી અત્યંત મહત્ત્વની વાત, જેમાં આ બધી વાતો મોટે ભાગે આવી જાય છે એવી વાત તે એ કે સ્વાર્થને અંકુશમાં રાખવો, એટલે કે હું પોતે જેટલો મારા માટે છું એમ લાગે છે એના કરતાં વધારે હું બીજાને માટે છું એમ લાગવું અને એ ભાન રાખીને તે પ્રમાણે વર્તવું એ જ પ્રેમ વધારવામાં મદદ કરે છે. જે માણસને સ્વાર્થ સાધવો નથી તેને કમી પડે એ શક્ય જ નથી. જ્યાં નિસ્વાર્થીપણું છે ત્યાં ભગવાનને પુરવઠો કરવો જ રહ્યો.
હવે સ્વાર્થનો જો વિચાર કરીએ તો કુદરતી રીતે જ એમ લાગે છે કે હું ક્યાં સ્વાર્થી છું, હું ક્યાં કોઈ પાસે કંઈ માગું છું, પણ એટલાથી સ્વાર્થી દ્રષ્ટિ જતી નથી એમ કહી શકાતું નથી. અહંકાર જેટલો જ સ્વાર્થ જબરદસ્ત છે. એના મૂળ એટલા ઊંડા અને સૂક્ષ્મ હોય છે કે જેનો પતો જ લાગે નહીં. સ્વાર્થ ત્રણ પ્રકારનો હોઈ શકે છે: કાયિક, વાચિક અને માનસિક. બીજાને લીધે આપણા દેહને ત્રાસ નહીં પડે એ પ્રમાણે વર્તવું એ કાયિક સ્વાર્થ. હું જે કંઈ કહું તેમાં બધાએ હા જ ભણવી પડે. વધારે ઓછું હું કોઈ કોઈને કંઈ કહું તો એ એણે મૂંગા મૂંગા સહન કરી લેવું જોઈએ, એ રીતની વૃત્તિ તે વાચિક સ્વાર્થ. અને મારા કહેવા પ્રમાણે બધાએ કરવું જોઈએ, મારા વિચાર બરાબર છે એ બધાએ સમજવું જોઈએ, એવી રીતની આપણી ઈચ્છા તેને માનસિક સ્વાર્થ કહી શકાય. હવે હું મારા માટે જેટલો છું તેનાથી વધારે બીજા માટે છું એવો વિચાર કરીએ તો એમ દેખાઈ આવશે કે જેટલો હું મારી પોતાની સગવડ જોઉં છું એટલી જ અગર જેથી થોડી વધારે સગવડ મારે બીજાની જોવી જોઈએ. એટલે જ કે જે બીજું કોઈ આપણી બાબતમાં કરે તે આપણને ગમતું નથી તે આપણે બીજાની બાબતમાં નહીં કરવું, અને એથી ઉલટું જે બીજું કોઈ આપણી બાબતમાં કરે તે આપણને ગમે તેવું જ આપણે બીજાની બાબતમાં કરવું જોઈએ. એ જ સર્વનો સાર છે અને એ જ ખરો ધર્મ છે. આપણે જગત પર પ્રેમ કરીએ નહીં તો આપણે આપણને સામો પ્રેમ મળનાર નથી. આપણે પુષ્કળ માણસો પર જો પ્રેમ કરીએ તો એકલા જ તે કરી શકીએ છીએ, પણ પ્રસંગ ઊભો થતાં તે બધા આપણને મદદ કરે છે. જે ઘણાનો થયો તે જ ભગવાનનો થયો એમ સમજવું. જે નિસ્વાર્થ બુદ્ધિથી પ્રેમ કરે છે તેને આનંદ ચોક્કસ જ મળે છે. અસ્તુ. જાનકી જીવન સ્મરણ જય જય રામ.